આજે સવારના વિરામ બાદ ફરીવાર સાંજના સમયે તળાજા શહેર તેમજ તાલુકાના અમુક વિસ્તારોમાં ધોધમાર વરસાદ સાથે તળાજાના ઇરિગેશન કોલોની વિસ્તારમાં વૃક્ષ ધરાશાયી થયું હતું, જ્યારે તળાજાના બોરડી ગામ પાસેથી પસાર થતી બગડ નદી બે કાંઠે જોવા મળી હતી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં આજે સવારથી અમુક વિસ્તારમાં વરસાદે વિરામ લીધો હતો. આજે સાંજે પાંચ વાગ્યા સુધીના વિરામ બાદ ફરીવાર સાંજે પાંચ વાગ્યાના સમય દરમિયાન ફરીવાર ધોધમાર વરસાદ શરૂ થયો હતો. તળાજા શહેરના વિસ્તારમાં મોટા વૃક્ષની ડાળી રોડ ઉપર ઢળી પડી હતી અને તળાજા શહેરના વાવ ચોક સહિતના જુદા જુદા નીચાણવાળા વિસ્તારમાંથી મોટા પ્રમાણમાં પાણી વહેતા જોવા મળ્યા હતા. તેવી જ રીતે તળાજા તાલુકાના બોરડી ગામ પાસેથી પસાર થતી બગડ નદીમાં ઘોડાપૂર જોવા મળ્યું હતું. જોકે મહુવા તાલુકાનો બગડ ડેમ સો ટકા ભરાઈ ગયેલ હોય, જેને લઈને નીચાણવાળા વિસ્તારોને પણ એલર્ટ મેસેજ આપવામાં આવ્યો છે.